સચિન જીઆઈડીસીમાં માથાભારે જીવન ભરવાડે સરકારી મિલકત પર 150થી વધુ મકાનો બનાવી દીધા હતા. આ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડી મેગા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલેશનની સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક ઈસમ જીવન ભરવાડના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. અસામાજિક તત્વ જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાનો બનાવી દીધા હતા. પોલીસે 150થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી હતી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગંભીર ગુનાઓ પોલીસ ચોપડે દાખલ છે. પોલીસે અગાઉ જીવન ભરવાડ સામે પાસાની પણ કાર્યવાહી કરી હતી, જ્યારે હાલમાં સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી. જોકે પોલીસે જીવન ભરવાડના અવૈધ બાંધકામ સામે કાર્યવાહી કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવણ મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં 2020થી લઈ અને 2025 સુધીમાં આશરે ચાર શરીર સંબંધી મારામારીના ગુના નોંધાયેલા છે. 2022માં જે અસામાજિક તત્વોના લિસ્ટમાં સામેલ છે, જેનું આશરે 15 વર્ષથી અહીંયા સરકારી ખાડીની જગ્યા છે, તેમાં આશરે 149 જેટલી ઓયડીઓ અને છ જેટલી દુકાનો છે, જેનું ભાડું ઉઘરાવી અને પોતે પૈસા ઉઘરાવતો હતો મજૂરોને રાખીને. એ મહેરબાન ડીજીપી સાહેબ અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસંધાને કે જે સરકારી જગ્યા ઉપર અસામાજિક તત્વોએ ગેરકાયદેસર કબજો કર્યો હોય તો એનું જે બાંધકામ છે એ ડિમોલેશન કરવાની સૂચના હોય, જે અનુસંધાને એસએમસીના સંકલનમાં રહી અને આજરોજ સચિન જીઆઈડીસી પોલીસ અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સંકલનમાં રહી અને આજે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે.